જૂનાગઢના ગિરનાર પર્વત પર ગૌરક્ષનાથ શિખર પર તોડફોડનો મામલો, સમગ્ર મામલે ભેદ ઉકેલાયો છે. આખા પ્રકરણમાં સેવક જ નીકળ્યો આરોપી. સેવક કિશોરનાથે ષડયંત્ર રચ્યાનું સામે આવ્યું. પોલીસે કિશોરનાથની કરી છે અટકાયત. કિશોરનાથ અને અન્ય એક સ્થાનિકની પણ સંડોવણી સામે આવી. થોડી વારમાં જિલ્લા પોલીસ વડા પ્રેસ કોન્ફરન્સ કરી વધુ માહિતી આપશે. ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી ફરિયાદ. ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ તપાસમાં જોડાઈ હતી. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અમર બખાઈ પાસેથી જાણીશું. અમર, જે રીતની ઘટના સતત વિવાદમાં રહી, ખુદ સેવક નીકળ્યા છે, શું જાણકારી પોલીસ તરફથી, વધુ શું માહિતી પણ આપવામાં આવી શકે છે અમર?
સિદ્ધાર્થ, ચોક્કસ કે ગત પાંચ ઓક્ટોબરના રોજ ગિરનાર ઉપર જે ગોરક્ષનાથ શિખર આવેલું છે ને ત્યાં એક ઘટના બની હતી, જેમાં વહેલી સવારની ઘટના હતી ને જેમાં સેવક દ્વારા જાણ કરવામાં આવી હતી પોલીસ અને અન્ય સાધુ સંતોને કે અહીં જે ગોરક્ષનાથજીની મૂર્તિ છે તેમાં તોડફોડ કરવામાં આવી છે અને કોઈ અજાણ્યા શખ્સો વહેલી સવારે ચાર વાગે તોડફોડ કરી અને ફરાર થઈ ગયા છે. બાદમાં પોલીસ, જિલ્લા પોલીસ વડા, એલસીબી, એસઓજી તમામ ટીમો કામે લાગી હતી. આખાએ ગુજરાત નહીં પરંતુ ભારતભરમાં આના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા, વિરોધ કરવામાં આવી રહ્યો હતો, પરંતુ અંતે હવે junagadh જિલ્લા પોલીસ અને જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેમના દ્વારા ભેદ ઉકેલી નાખવામાં આવ્યો છે. અને સૌથી મોટા સમાચાર ન્યૂઝ એટીન પાસે છે કે જે પૂજારી હતો, જે સેવક કિશોરનાથ, તે જ આરોપી છે. કિશોરનાથ છે તેમના દ્વારા ચાર વાગે ઘટના બની, પરંતુ છ વાગે એટલે વહેલી સવારે ચાર વાગે ઘટના બની હતી અને છ વાગે પોલીસ અને સાધુ સંતોને જાણ કરવામાં આવી એટલે પ્રથમ શંકાના ડાયરામાં એ જ આવી ગયા હતા. પરંતુ હાલ જે રીતે પોલીસ દ્વારા છે તે છેલ્લા દસથી વધુ દિવસ વીતી ગયા અને તેમાં તપાસ કરવામાં આવી રહી હતી. ક્યાંક પોલીસ પર આક્ષેપ કરતા હતા કે પોલીસ ઢીલી નીતિ કરે છે, પરંતુ ઊંડાણપૂર્વકની પોલીસ દ્વારા તપાસ, જિલ્લા પોલીસ વડા ખુદ આ જે ઘટના છે તેમાં રસ લઈ અને આખી જે કામ છે ચોવીસ કલાક કરતા હતા અને અંતે પોલીસને એક મોટી સફળતા મળી છે. જે પોલીસ સૂત્રો પાસેથી માહિતી મળી છે કે જે કિશોરનાથ છે સેવક કે જે ગોરક્ષનાથ ટૂંક ઉપર રહેતા હતા તેમના દ્વારા જ આખું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. મોડી રાતે કોઈ ન હોય, અવર જવર ન થાય તે સમયે તે મૂર્તિ તોડી નાખવામાં આવી. બાદમાં તે રૂમમાં ચાલ્યા ગયા, બહારથી પોતાનો રૂમ બંધ કરાવી દેવામાં આવ્યો અને બાદમાં આખું એ નાટક રચવામાં આવ્યું કે કોઈ રૂમ બંધ કરીને ગયું છે અને જે અસમાજ જે શખ્સો હતા તેવું એક રટણ કર્યું કે ચાર શખ્સો હતા, સફેદ કલરના જબ્બા લેંઘા પહેરીને આવ્યા હતા, હાથમાં લોખંડની તાંબી હતી અને તેમના દ્વારા મૂર્તિ તોડફોડ કરવામાં આવી તેવું આખું રટણ સિદ્ધાર્થ જે તે કિશોરનાથ દ્વારા કરવામાં આવ્યું હતું. પણ હવે પોલીસે આ સમગ્ર કેસ પરથી પડદો ઉચક્યો છે અને કિશોરનાથ જ આરોપી છે. કિશોરનાથની સાથે અન્ય પણ એક સ્થાનિક હોવાનું સામે આવ્યું છે. ટૂંક જ સમયમાં એટલે કે છ કલાકે જિલ્લા પોલીસ વડા આ બાબતે પ્રેસ કોન્ફરન્સ કરીને આ સમગ્ર બાબત પરથી પડદો ઉચકાવી શકે છે. સિદ્ધાર્થ,
અહીંયા આગળ અમારે એ કારણ શું જાણવા મળ્યું છે કે કેમ આ કર્યું સેવકે, શું તેની પાછળનું મોટિવેશન અથવા કારણ હતું તે વિશે કોઈ જાણકારી અમાર?
સિદ્ધાર્થ, હજુ સુધી સ્પષ્ટ રીતે કારણ નથી સામે આવ્યું, કારણ કે જે રીતે પ્રથમવાર જે સોમનાથ બાપુ ત્યાંના મહંત છે તેમના દ્વારા જે ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યું હતું, જે બાઇટ આપવામાં આવી હતી, તેમાં સ્પષ્ટપણે તે આક્ષેપ કરી રહ્યા હતા કે જે દત્ત શિખર પર જે જૈન સમાજનો વિવાદ ચાલે છે અને તેમના દ્વારા આવું કર્યું હોય તેવો આક્ષેપ સોમનાથ બાપુ દ્વારા કરવામાં આવ્યો હતો. એટલે ક્યાંક કોઈક સંપ્રદાયને બદનામ કરવા માટે આ કાવતરું રચ્યા હોવાનું પ્રાથમિક છે. હજુ સુધી સ્પષ્ટપણે આ બહાર નથી આવ્યું. એટલે હવે આ જિલ્લા પોલીસ વડા છ કલાકે સીધા પ્રેસ કોન્ફરન્સ કરશે અને ત્યારથી જ આખી જે પડદો છે તે ઉચકાશે. પરંતુ મહત્વના સમાચાર છે સમાચાર છે કે આખા ભારતભરની અંદર આના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગિરનાર સાથે જોડાયેલા છે અને તેને ક્યાંક તેની શ્રદ્ધાને ઠેસ પહોંચી હતી, પરંતુ પોલીસે આખા એ કેસ પરથી પડદો ઉચકાવ્યો છે અને એક મોટી સફળતા મળી છે.
આભાર અમાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે ટૂંક સમયમાં પ્રેસ કોન્ફરન્સ થશે. પોલીસ તરફથી સમગ્ર ઘટનાને લઈને જે તપાસ કરવામાં આવી છે તે પણ જણાવવામાં આવશે. વધુ એ જાણકારી મળી રહી છે કે જે સેવક છે કિશોરનાથ તે પોલીસ પકડમાં આવી ચૂક્યો છે. કિશોર જે છે તેની સાથે અન્ય એક વ્યક્તિ સ્થાનિક હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. એ કોણ છે તે પણ જણાવવામાં આવશે પોલીસ તરફથી.